અડાજણ ખાતે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે બાળ દિનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 10,000થી વધુ બાળાએ ભાગ લીધો હતો. ગઈકાલે સાંજે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અડાજણ ખાતે 35 કલાકે બાળ દિવસનું ભવ્ય અતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. થઈને સ્વામીમય શીર્ષક હેઠળ આયોજિત આ સાંસ્કૃતિક કાર્યક્રમમાં 10,000થી વધુ બાળ બાલિકાઓ આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો તથા હજારો હરિભક્તો આ કાર્યક્રમને માણવા માટે ઉમટી પડ્યા હતા. સ્વામીજીની સમક્ષ 350થી વધુ બાળકોએ વિવિધ નૃત્યો, સંવાદો, વક્તવ્ય, રમત ગમતો વગેરે રજૂ કર્યા હતા. આ કાર્યક્રમમાં બાળકોને જીવનમાં નૈતિક મૂલ્યોનું મહત્વ અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની રુચિ અને આજ્ઞા મુજબ વર્તન કરીને સ્વામીઓ થઈ આદર્શ બાળક બનવાની પ્રેરણા મેળવી હતી. નાના નાના બાળકોની સુંદર રજૂઆતો જોઈને સ્વામીજીએ વિશેષ પ્રસન્ન થયા હતા. આ પ્રસંગે સ્વામીજીએ આ બાળકો ઉપર અંતરના કૃપાશ્રીઓ વર્ષાવ્યા હતા. ઉલ્લેખનીય છે કે સમગ્ર સુરત શહેર અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સુરતના નેતૃત્વ હેઠળ 750થી વધુ બાળ બાલિકાઓ મંડળ કાર્યરત છે, જેમાં 16,000થી વધુ બાળ બાલિકાઓ જીવન ઉત્કર્ષના પાઠો ભણે છે. Bureau report, Surat.